टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી વિશે વાત કરીશું. મારે શું નિસ્બત છે એવો એટીટ્યૂડ હવે નહીં ચાલે. બાંગ્લાદેશી ઘૂસણખોરોના કારણે અપરાધો અને આતંકવાદનું જોખમ વધ્યું છે. દેશની સુરક્ષાને જ નહીં પરંતુ તમારા માટે પણ જોખમ રહેલું છે. અમે તમને વિગતે જણાવીશું કે કેવી રીતે આ ઘૂસણખોરોના કારણે તમારા ગજવામાંથી રૂપિયા જઈ રહ્યા છે. એટલું જ નહીં, તમારા અસ્તિત્વ સામે પણ જોખમ ઊભું થઈ રહ્યું છે. આખી દુનિયાની નજર અત્યારે અમેરિકા પર છે, જ્યાં ડોનાલ્ડ ટ્રમ્પના રાજમાં સતત નવાજૂની થઈ રહી છે. 20મી જાન્યુઆરીએ શપથ ગ્રહણ કર્યાના કલાકો બાદ તેમણે મિશન મોડમાં કામ શરૂ કરી દીધું. મેક્સિકો સાથેની અમેરિકાની બોર્ડર પર તેમણે કટોકટી લાદી દીધી, જેથી મેક્સિકોની સરહદેથી કોઈ અમેરિકામાં ઘૂસણખોરી ન કરી શકે. જેના માટે અમેરિકાએ મેક્સિકોની સરહદ પર મોટી સંખ્યામાં જવાનોને તૈનાત કરવાનું શરૂ કરી દીધું. એટલું જ નહીં, ટ્રમ્પના રાજમાં તો ગેરકાયદે ઘૂસણખોરી કરનારાઓને તેમના દેશમાં પાછા મોકલી દેવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. એ લોકો બ્રાઝિલના હોય કે મેક્સિકોના હોય. આવી સ્થિતિ જોઈને આપણા દેશના મોટાભાગના લોકોએ ઈચ્છા વ્યક્ત કરી છે કે આપણે ત્યાં પણ આ રીતે કામ થવું જોઈએ. એટલે કે ભારતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરનારા બાંગ્લાદેશીઓને પાછા તેમના દેશમાં મોકલી દેવા જોઈએ. હવે ભારતીયોની આ પ્રાર્થના સાંભળીને ભગવાને જાણે તથાસ્તુ કહી દીધું હોય. અત્યારે આખા ભારતમાં ગેરકાયદે બાંગ્લાદેશી ઘૂસણખોરોને ભગાડવા માટે પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા છે. તમે એમ ના માનતા કે માત્ર બીજેપી શાસિત રાજ્યોમાં જ આવા પ્રયાસો થઈ રહ્યા છે, બલકે કોંગ્રેસ, ડીએમકે અને ડાબેરીઓની સરકારે પણ બાંગ્લાદેશીઓને કહેવાનું શરૂ કર્યું છે કે ચલ હટ.
આપણા ગુજરાતમાં બાંગ્લાદેશીઓને ભગાડવા માટે કામ ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં અનેક બાંગ્લાદેશીઓની ધરપકડ કરવામાં આવી ચૂકી છે. gujarat સરકાર સ્પષ્ટ મેસેજ આપે છે કે ગુજરાતમાં ઘૂસણખોરો માટે કોઈ જ સ્થાન નથી. અત્યારે તો એમ જણાય કે બાંગ્લાદેશીઓની હકાલપટ્ટી કરવાના મિશનમાં લગભગ આખો દેશ એક સાથે જોડાયો છે. જેમ કે તમિલનાડુ પોલીસે 24મી જાન્યુઆરીએ તિરુપ્પુરમાં 36 બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી. આ લોકોની પાસે બરાબર કાગળિયા જ નહોતા. આ મહિનામાં જ તિરુપ્પુર જિલ્લામાં કુલ 83 બાંગ્લાદેશીઓની ધરપકડ કરવામાં આવી છે. આખા મિશનમાં કેન્દ્રીય ઇન્ટેલિજન્સ એજન્સીઓ અને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ પણ સામેલ થઈ છે. તો બીજી તરફ તમિલનાડુના કોઇમ્બતુરમાં પણ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે 24મી જાન્યુઆરીએ અનેક જગ્યાઓએ દરોડા પાડ્યા હતા. તમિલનાડુમાં ડીએમકેની સરકાર છે. તમિલનાડુ બાદ હવે બેંગ્લોર વિશે વાત કરીશું. આ ટેક સિટીમાંથી 3 મહિલાઓ સહિત 4 બાંગ્લાદેશીઓ પકડાયા છે. તેઓ છેલ્લા કેટલાય વર્ષોથી બેંગ્લોરમાં ગેરકાયદે જ રહેતા હતા. છેક હવે તેમના વિશે ખ્યાલ આવ્યો. કર્ણાટકમાં પણ કોની સરકાર? કોંગ્રેસની સરકાર છે. પૂર્વોત્તરમાં ઘૂસણખોરી કરનારા બાંગ્લાદેશીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્રિપુરામાંથી 14 બાંગ્લાદેશીઓને પકડાયા છે. તો બીજી તરફ મેઘાલયમાં 10, જ્યારે આસામમાં 6 ઘૂસણખોરો પકડાયા છે. આસામ પોલીસે તેમને પાછા તેમના દેશમાં મોકલી દીધા છે. બલકે આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા એના માટે મિશન મોડમાં કામ કરી રહ્યા છે. બીજેપીના રાજમાં મહારાષ્ટ્રમાં મિશન બાંગ્લાદેશીઓ આઉટ શરૂ થઈ ચૂક્યું છે. નવી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે થોડા કલાકો પહેલાં જ 7 બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી. એટલું જ નહીં, થાણે પોલીસે 2 દિવસ પહેલાં જ ડોંબીવલી અને કલ્યાણ અને ભીવંડીમાંથી 6 બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડ્યા હતા. જેના પહેલાં ગયા મહિને મહારાષ્ટ્રમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે 17 બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી. આપણા દેશની રાજધાનીમાં પણ મુવમેન્ટ ચાલી રહી છે. દિલ્હી પોલીસ બાંગ્લાદેશમાંથી ગેરકાયદે આવનારા લોકો પર તવાઈ લાવી રહી છે. ગયા મહિનામાં દિલ્હી પોલીસે 46 બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી હતી. આ લોકો ગેરકાયદે ભારતમાં ઘૂસી આવ્યા હતા કે પછી તેમના વિઝાની મુદત પૂરી થઈ ગઈ હોવા છતાં તેઓ ભારતમાં જ રહેતા હતા. દિલ્હીમાં અત્યારે વિધાનસભાની ચૂંટણીમાં પણ ગેરકાયદે ઘૂસણખોરીનો મુદ્દો ઉઠ્યો છે. આ મામલે ગૃહમંત્રી અમિત શાહે શું કહ્યું એ તમે સાંભળો.
मैं आपको वादा कर कर जाता हूं, आप भारतीय जनता पार्टी को जिता दो, 2 साल में ही हम दिल्ली को बांग्लादेशी और रोहिंग्याओं से मुक्त कराने का काम करेंगे।
मोदी जी जो कहते हैं वो करते हैं। हमने कहा था हम राम मंदिर बनाएंगे। नरेंद्र मोदी जी ने जनवरी 24 में 500 साल से रामलला टेंट में बैठे थे, अयोध्या में भव्य राम मंदिर बनाकर आज एक बहुत बड़ा काम पूरा किया।
કેન્દ્રીય ગૃહમંત્રીએ દિલ્હીવાસીઓને વચન આપ્યું છે કે તેઓ 2 વર્ષમાં દિલ્હીને બાંગ્લાદેશીઓ અને રોહિંગ્યાઓથી મુક્ત કરાવી દેશે. બીજેપીના નેતાઓએ એવો પણ આરોપ મૂક્યો છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ બાંગ્લાદેશીઓ માટે બનાવટી આધાર કાર્ડ તૈયાર કરી આપે છે. તાજેતરમાં બાંગ્લાદેશીઓની હકાલપટ્ટી માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. એને તમે એક સારી શરૂઆત ગણી શકો છો. જોકે ભારતમાં ગેરકાયદે ઘૂસી આવનારા બાંગ્લાદેશીઓની સંખ્યા સાંભળીને તમે ચોંકી જશો. તમે માંગણી કરવા લાગશો કે આ લોકોને જેમ બને એમ ઝડપથી હટાવો, પાછા મોકલી આપો. બિલકુલ તેમને હટાવી દેવા જ જોઈએ. આ મામલે બિલકુલ ટ્રમ્પવાળી જ કરવી પડે. હવે ભારતમાંથી હાલમાં થોડા ઘણા બાંગ્લાદેશીઓ પકડાયા, જેમાંથી કેટલાકની ઘર વાપસી પણ કરાવી દેવામાં આવી હતી. જો કે આ પૂરતું નથી. હવે પૂરતું નથી એ કેવી રીતે કહી શકાય? કેટલાક આંકડા પરથી એમ ચોક્કસ કહી શકાય છે. 2004માં એ સમયની મનમોહનસિંહની સરકારે જાહેર કર્યું હતું કે 1.20 કરોડ બાંગ્લાદેશીઓ ગેરકાયદે રીતે ભારતમાં ઘૂસ્યા છે અને રહી રહ્યા છે. 2016માં પીએમ મોદીની સરકારે જાહેર કર્યું હતું લગભગ 2 કરોડ બાંગ્લાદેશી ઘૂસણખોરો આપણા દેશમાં રહી રહ્યા છે. ભારતમાં કમનસીબે કેટલાક પક્ષો પોતાના ફાયદા માટે દેશની સુરક્ષા સામે જોખમ ઊભું કરી રહ્યા છે. તેઓ ઘૂસણખોરો માટે લાલ જાજમ બિછાવી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં મમતા સરકાર અને ઝારખંડમાં ગઠબંધન સરકાર એનું ઉત્તમ ઉદાહરણ છે. આઘાતજનક વાત એ છે કે પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાંથી મોટી સંખ્યામાં ઘૂસણખોરો દેશભરમાં ચારે તરફ ફેલાઈ રહ્યા છે. આપણા દેશમાં બાંગ્લાદેશમાંથી પશ્ચિમ બંગાળ અને પૂર્વોત્તર રાજ્યોમાં ઘૂસણખોરી થાય છે. એ જ રીતે મ્યાનમારમાંથી પૂર્વોત્તર રાજ્યોમાં રોહિંગ્યા મુસલમાનો ઘૂસણખોરી કરે છે. હવે બાંગ્લાદેશીઓ કેવી રીતે ઘૂસણખોરી કરે છે એના એક રૂટની અમે તમને માહિતી આપીશું. બાંગ્લાદેશમાં દુર્ગાપુરથી ભારતના મેઘાલયના બાગમારા સુધીનો આ રૂટ છે. બાંગ્લાદેશીઓને દુર્ગાપુરથી બોર્ડર નજીકના વિસ્તાર સુધી રિક્ષામાં લઈ જવામાં આવે. બોર્ડરની સાવ નજીક સુધી કાચા રોડ પર તેમને બાઇક પર લઈ જવામાં આવે. રાત્રે અંધારામાં માત્ર 20 મિનિટ સુધી ચાલીને તેઓ બાગમારામાં પહોંચી જાય છે. બાગમારા બોર્ડરથી આ ઘૂસણખોરોને મિની બસમાં આસામના કૃષ્ણાઈમાં લાવવામાં આવે છે. કૃષ્ણાઈથી ટ્રેનમાં ઘૂસણખોરોને કોલકાતામાં લાવવામાં આવે.
કોલકાતા એટલે કે પશ્ચિમ બંગાળમાં પહોંચી ગયા બાદ તૃણમૂલ કોંગ્રેસની મહેરબાનીથી સરળતાથી તેમના કાગળિયા પણ તૈયાર થઈ જાય છે. બાદમાં આ ઘૂસણખોરો પશ્ચિમ બંગાળમાંથી આપણા gujarat સહિત દેશના ખૂણે ખૂણામાં પહોંચી જાય છે. એક આખું નેટવર્ક કામ કરી રહ્યું છે. બાંગ્લાદેશથી લઈને ભારતના અલગ અલગ વિસ્તાર સુધી એક આખું નેટવર્ક કામ કરી રહ્યું છે. અત્યારે પશ્ચિમ બંગાળ, આસામ, ત્રિપુરા અને મેઘાલયમાં બાંગ્લાદેશી ઘૂસણખોરીની નોંધપાત્ર સંખ્યા જોવા મળી રહી છે. ભારત અને બાંગ્લાદેશની વચ્ચે 4096 કિલોમીટર લાંબી સરહદ છે. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ વચ્ચેની બોર્ડરની લંબાઈ 2217 કિલોમીટર છે. બાંગ્લાદેશમાંથી થતી ઘૂસણખોરીને અટકાવવા માટે ભારત સરકાર ફેન્સિંગ કરી રહી છે. જોકે મુશ્કેલી એ છે કે બંને દેશો વચ્ચેની નદીઓનો પ્રવાહ સતત બદલાતો રહે છે, જેના કારણે ફેન્સિંગ કરવામાં પ્રોબ્લેમ્સ થાય છે. અમે તમને વાયા મેઘાલયમાંથી થતી ઘૂસણખોરીનો રૂટ જણાવ્યો હતો. આ જ રીતે બીજા કેટલાક રૂટ્સથી પણ ઘૂસણખોરી થતી રહે છે. જોકે મૂળ કહેવાનો સાર એટલો જ છે કે ઘૂસણખોરી કરવામાં બંને સાઈડના એજન્ટ્સ સક્રિય છે. આ ઘૂસણખોરોના કારણે ભારતમાં સર્જાતી સમસ્યાઓ વિશે અમે તમને વિસ્તારથી સમજાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોની ઘૂસણખોરી દેશ માટે ગંભીર સમસ્યા બની છે, જેનાથી દેશની સુરક્ષા સામે એક જોખમ પણ ઊભું થયું છે. દેશની માતાઓ અને બહેનોની લાજનો પણ સવાલ છે. એટલા માટે જ માત્ર થોડા ઘણા બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડવાથી સંતોષ માની લેવાની બિલકુલ જરૂર નથી. આ ગેરકાયદે ઘૂસણખોરો મોટા ભાગે ખેતરોમાં કે પછી કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરી કરે છે. એ સિવાય તેઓ ઘરે મેડ કે રામુ કાકા તરીકે પણ કામ કરે છે. કેટલાક લોકો રિક્ષા પણ ચલાવે છે. પશ્ચિમ બંગાળના ભ્રષ્ટ અધિકારીઓના કારણે તેમના સરકારી દસ્તાવેજો પણ ફટાફટ બની રહ્યા છે, જેના કારણે આ બાંગ્લાદેશી ઘૂસણખોરો સરકારી યોજનાઓનો લાભ પણ સરળતાથી મેળવી રહ્યા છે. એટલે કે એક તરફ તેઓ કોઈ પણ જાતનો વેરો ભારતમાં ભરતા જ નથી, પરંતુ સરકારની તિજોરી જરૂર ખાલી કરી રહ્યા છે. ભારતીયોની પરસેવાની કમાણીના રૂપિયાનો તેઓ ખોટો ફાયદો પણ ઉઠાવી રહ્યા છે. એટલા માટે જ આ રીતે તમારી સાથે પણ ન્યાય થાય છે. કોઈ પણ સંજોગોમાં આવા બાંગ્લાદેશી ઘૂસણખોરોને આપણા દેશમાં આશ્રય ન અપાવવું જોઈએ. જો તમે માનતા હો કે દયાભાવ રાખવો જોઈએ તો તમે ભૂલ કરી રહ્યા છો. બાંગ્લાદેશી ઘૂસણખોરો માટે તો દયા દાકણને ખાય એવી સ્થિતિ છે. તેઓ આપણા રૂપિયે મજા કરે છે. એટલી વાત પૂરતી નથી, બલકે તેઓ સ્મગલિંગ, ડ્રગ્સની હેરાફેરી અને હત્યાઓ જેવા ગુનાઓ પણ કરે છે. સાથે સાથે અનેક ઘૂસણખોરો તો આતંકવાદીઓ પણ છે.
જમાત ઉલ મુજાહિદીન બાંગ્લાદેશ તેમજ હરકુલ ઉલ જેહાદ અલ ઇસ્લામી જેવા આતંકવાદી સંગઠનો રીતસર બાંગ્લાદેશમાંથી કટ્ટર લોકોની ભારતમાં ઘૂસણખોરી કરાવે છે. ભારતમાં આવીને આ ઘૂસણખોરો એક રીતે સ્લીપર સેલ્સની જેમ કાર્ય કરે છે. બાંગ્લાદેશમાંથી આદેશ આવતા જ તેઓ આતંકવાદી ગતિવિધિને અંજામ આપે છે. આસામ પોલીસ અને કેન્દ્રીય ઇન્ટેલિજન્સ એજન્સીઓના કારણે જ આવી આતંકવાદી ગતિવિધિનો પર્દાફાશ થાય છે. આ બાંગ્લાદેશી ઘૂસણખોરો મુખ્યત્વે ત્રણ રીતે આતંકવાદી ગતિવિધિમાં સાથ આપે છે. પહેલાં તો તેઓ મૂળ ભારતના ગરીબ યુવાનોના મનમાં કટ્ટરતાના બીજ રોપે, તેમને સાવ કટ્ટર બનાવીને આતંકવાદી સંગઠનોમાં ભરતી કરાવે છે. ઘૂસણખોરોની બીજી બ્રિગેડ ફાઇનાન્સને લગતું કામ સંભાળે છે. તેઓ આતંકવાદી સંગઠનો માટે એક બેંકની જેમ કામ કરે છે. માત્ર રૂપિયા જ નહીં પરંતુ હથિયારો પણ સપ્લાય કરે છે. આ બ્રિગેડ ભારતમાં નકલી કરન્સી નોટ્સ પણ લાવે છે. હવે તેમની ત્રીજી આતંકવાદી ગતિવિધિની વાત કરીશું. આ ઘૂસણખોરો આખા ભારતમાં કોમી હિંસા કરાવે છે. હિંસા ફેલાવા સિવાય પણ આ આતંકવાદીઓનો બીજો બદ ઈરાદો હોય છે. હિંસા ફેલાય એટલે સ્વાભાવિક રીતે એ વિસ્તારમાં રોકાણકારો આવતા ડરે, જેના લીધે ભારતની પ્રગતિ ધીમી પડી જાય, જેની સીધી અસર તમારી નોકરીઓ પર પણ થઈ શકે છે. એટલા માટે જ તમારે દેશમાંથી બાંગ્લાદેશ ઘૂસણખોરની હકાલપટ્ટી કરવા માટે માંગણી કરતા રહેવી જરૂરી છે. મુશ્કેલી એ છે કે પશ્ચિમ બંગાળ કે ઝારખંડમાં રાજ્ય સરકાર તો બાંગ્લાદેશી ઘૂસણખોરો માટે લાલજાજમ બિછાવી રહી છે, એટલે અહીં એક્શન લેવામાં આવે એવી શક્યતા નહીવત છે. જો કે આસામમાં હેમંત બિસ્વા શર્માના રાજમાં અનેક બાંગ્લાદેશી ઘૂસણખોરો આતંકવાદના કેસમાં પકડાયા છે. આ ઘૂસણખોરોએ ભારતની વિરુદ્ધ કાવતરા પણ રચ્યા છે. એક આખું નેક્સસ રચવામાં આવે છે, જેમાં બાંગ્લાદેશની સાઈડથી આતંકવાદીઓ હોય છે, બીજી તરફ ભારતમાં આતંકવાદીઓ અને અપરાધીઓ સામેલ હોય છે, જેમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની એન્ટ્રી થઈ જાય છે. બોમ્બ વિસ્ફોટો સહિતના આતંકવાદી હુમલામાં તેમની સંડોવણી પણ બહાર આવી રહી છે. સૌથી ભયાનક સ્થિતિ પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં છે, જ્યાં ઘૂસણખોરો રાજનીતિમાં આવી ગયા છે. જો આ જ રીતે બાંગ્લાદેશના ઘૂસણખોરોની વસ્તી વધતી રહેશે તો એક દિવસ હિન્દુઓ લઘુમતીમાં મુકાઈ જશે, ઘૂસણખોરો સત્તા પર આવશે અને ભવિષ્યમાં તેઓ બંધારણ પણ બદલી નાખે એવું પણ એક જોખમ રહેલું છે. આ ઘૂસણખોરો કોઈ ગેરેજ કે ફેક્ટરીમાં સામાન્ય વર્કર તરીકે કામ કરતા હોય છે. જો કે એ તેમનો મૂળ હેતુ નથી હોતો. તેઓ ભારતના લોકોની સાથે હળીમળી જાય છે. તેઓ એક ચોક્કસ સમયની રાહ જુએ છે. એ સમય આવે ત્યારે જ તેઓ સ્ટ્રાઇક કરે છે. આસામમાંથી પકડાયેલા કેટલાક લોકોની પૂછપરછથી આવી મોડસ ઓપરેન્ડીનો ખ્યાલ આવ્યો છે.
બાંગ્લાદેશી ઘૂસણખોરોના અપરાધોનું લિસ્ટ હજુ એ ખાસું લાંબુ છે. તેઓ ડ્રગ્સની હેરાફેરીમાં પણ સંડોવાયેલા છે. આ તમામ ડ્રગ્સનું પ્રોડક્શન મ્યાનમારમાં થઈ રહ્યું છે. મ્યાનમાર થઈને ડ્રગ્સ બાંગ્લાદેશમાં પહોંચે છે અને ત્યાંથી એ ડ્રગ્સ ભારતમાં આવી રહ્યું છે. એ પછી આખા ભારતમાં ડ્રગ્સ પહોંચાડવામાં આવે છે. આખા એ કાંડમાં મ્યાનમારને ચીન તરફથી સપોર્ટ મળી રહ્યો છે. ભારતને મુશ્કેલીમાં મૂકવાની તક ચીન સ્વાભાવિક રીતે ન છોડે. આવા અપરાધીઓના કારણે જ થોડા ઘણા બાંગ્લાદેશીઓની હકાલપટ્ટી કરીને સંતોષ માનવાની જરૂર નથી. જરૂર છે કે ભારતમાંથી ઘૂસણખોરી કરનારી દરેકે દરેક વ્યક્તિની ધરપકડ કરીને તેમને પાછા તેમના દેશમાં મોકલી દેવામાં આવે. એના માટે આખી બોર્ડરને સીલ કરવી પડશે. નદીઓનો પ્રવાહ બદલાતો રહેતો હોય તો એવી સ્થિતિમાં સુરક્ષા કરવાનો પણ વિકલ્પ શોધવો પડશે. આધુનિક સર્વેલન્સ સિસ્ટમ લાગુ કરવી પડશે. સરહદી વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારવું પડશે. સૌથી જરૂરી એ છે કે બાંગ્લાદેશી ઘૂસણખોર પકડાય કે તરત જ તેને તેના દેશમાં મોકલી દેવો જોઈએ. અત્યારે બાંગ્લાદેશી ઘૂસણખોરોને તેમના દેશમાં પાછા મોકલી દેવું સરળ છે, કેમ કે ટ્રમ્પના આગમન બાદ અત્યારે ઘૂસણખોરોની હકાલપટ્ટી માટે યોગ્ય માહોલ સર્જાયો છે. ખુદ ટ્રમ્પ ઘૂસણખોરોને વીણી વીણીને તેમના દેશમાં પાછા મોકલી દેવા માંગે છે. ભારતમાંથી પણ અનેક ઘૂસણખોરો અમેરિકામાં પહોંચ્યા છે. ભારતે આવા ઘૂસણખોરોને ભારતમાં પાછા લાવવા માટેના પ્રયત્નોમાં સાથ આપવાની તૈયારી દર્શાવી છે. અહીં દેશના હિતમાં સોદો કરવો જરૂરી છે, જેથી ભારત જ્યારે ઘૂસણખોરોને તેમના દેશમાં મોકલે ત્યારે ટ્રમ્પના તંત્ર તરફથી કોઈ વાંધો કે વિરોધ ન ઉઠાવવામાં આવે. જો કે સૌથી પહેલાં તો ઘૂસણખોરી માટેના તમામ રસ્તા બંધ કરી દેવા પડશે. એ પછી અહીંના ઘૂસણખોરોને ભગાડવા માટેના રસ્તા ખોલવા પડશે. ઘૂસણખોરીને રોકવામાં અનેક પડકારો પણ રહેલા છે, જેના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની બોર્ડર પર એવી કેટલીક જગ્યાઓ છે કે જ્યાં લોકો સરળતાથી સરહદ પાર કરતા રહે છે. આવી જગ્યાઓથી સરળતાથી બાંગ્લાદેશીઓ ભારતમાં ઘૂસી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ઘૂસણખોરોની સમસ્યા ખૂબ વધી છે. બાંગ્લાદેશના પીએમ શેખ હસીનાએ 5મી ઓગસ્ટે પોતાનો દેશ છોડી દીધો હતો. એ પછીથી આ દેશમાં અરાજકતાની સ્થિતિ છે. બાંગ્લાદેશમાં કટ્ટરવાદીઓનું રાજ થઈ ગયું છે. એટલે કે અત્યાર સુધી આતંકવાદી સંગઠનો છુપાઈને ભારત વિરોધી મિશન પાર પાડતા હતા. હવે તેઓ જાહેરમાં એની વાતો કરે છે. આવા આતંકવાદી સંગઠનોએ બાંગ્લાદેશમાંથી મોટી સંખ્યામાં કટ્ટર લોકોને ભારતમાં ધકેલવાનું શરૂ કર્યું છે. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ કહ્યું હતું કે શેખ હસીના આઉટ થયા પછી આસામમાં ગેરકાયદે ઘૂસણખોરી ખૂબ વધી છે. તેમણે એમ પણ કહ્યું હતું કે આસામમાં ગયા વર્ષે ઓગસ્ટથી અત્યાર સુધીમાં 1000 લોકોને સુરક્ષા દળોએ પાછા બાંગ્લાદેશમાં ધકેલી દીધા છે.
બાંગ્લાદેશ સાથેની સમગ્ર સરહદ પર બીએસએફના જવાનો કાંટાળી વાડ લગાવી રહ્યા છે. આ વાડના કારણે સ્વાભાવિક રીતે ઘૂસણખોરી અટકી જાય, એટલા માટે જ એનો વિરોધ થવા લાગ્યો છે. વિરોધ બાંગ્લાદેશ સાઈડથી થયો છે. હવે ભારત પોતાની જમીન પર કાંટાળી વાડ લગાવે તો બાંગ્લાદેશે સ્વાભાવિક રીતે વાંધો ન જ હોવો જોઈએ. આમ છતાં બાંગ્લાદેશ વાંધો ઉઠાવી રહ્યો છે. પશ્ચિમ બંગાળના માલદામાં 2 અઠવાડિયા પહેલાં જ મામલો વણસ્યો હતો. અહીં બીએસએફના જવાનો તેમજ બોર્ડર ગાર્ડ બાંગ્લાદેશના જવાનો વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. ભારત ફેન્સિંગ લગાવી રહ્યું છે એનો બાંગ્લાદેશના જવાનોએ વિરોધ કર્યો હતો. બોર્ડર ગાર્ડ બાંગ્લાદેશના જવાનોએ વિરોધ કરતા કહ્યું કે બંને દેશો વચ્ચેના કરારનો આ સીધી રીતે ભંગ થઈ રહ્યો છે. આ ઘટનાની ભારત સરકારે પણ નોંધ લીધી હતી. ભારતે 13મી જાન્યુઆરીએ બાંગ્લાદેશના કાર્યકારી હાઈ કમિશનર નુરુલ ઇસ્લામને તેડું મોકલ્યું હતું, જેમાં મેસેજ આપવામાં આવ્યો હતો કે ભારત તો ફેન્સિંગની કામગીરી કરશે જ. એમ કહેવામાં આવ્યું કે અમને અમારી જમીનનું રક્ષણ કરવાનો સંપૂર્ણ અધિકાર છે. એના પહેલાં ફેન્સિંગથી ગભરાઈને બાંગ્લાદેશે ઇન્ડિયન હાઈ કમિશનર પ્રણય વર્માને તેડું મોકલ્યું હતું. પ્રણય વર્માને બોલાવીને બાંગ્લાદેશના અધિકારીઓએ જણાવ્યું હતું કે બીએસએફ ફેન્સિંગનું કામ કરે છે એ યોગ્ય નથી. જેના પછી ભારતે બાંગ્લાદેશના હાઈ કમિશનરને તેડું મોકલ્યું. તમે સમજો કે સરહદ પર ફેન્સિંગની કામગીરીથી બાંગ્લાદેશ ડરી ગયું. એને એનું મિશન ફેલ થતું જણાઈ રહ્યું છે. જો કે આ ફેન્સિંગની કામગીરી કરવી સહેલી નથી. 4096 કિલોમીટર લાંબી સરહદને જોશો તો બીએસએફ સામેના પડકારોનો પણ તમને ખ્યાલ આવશે. આ સરહદ નદીઓમાંથી પણ પસાર થાય છે, જેમાંથી કેટલાક નદીઓનો પ્રદેશ દળદળવાળો છે. બીજી તરફ કેટલીક નદીઓનો પ્રવાહ ખૂબ જ શક્તિશાળી છે. એટલું જ નહીં, નદીની વચ્ચોવચ્ચ બનેલા નાનકડા ટાપુઓ પરથી પણ બોર્ડર પસાર થાય છે. પૂરની સ્થિતિમાં નદીનો પ્રવાહ દર વર્ષે બદલાતો રહે છે, જેના કારણે બોર્ડરના આકાર અને સ્થાન પણ બદલાતા રહે છે. વળી કેટલાક ભાગમાં તો સીધા રસ્તા પણ નથી, એટલે ત્યાં સુધી પહોંચવું ખૂબ જ મુશ્કેલ છે. એટલું જ નહીં, ઘણી વખત આ બોર્ડર વિસ્તારમાં ગીચ વસ્તી પણ છે. ઘણી વખત તો ભારત અને બાંગ્લાદેશના લોકોના ઘર અને ખેતરોની વચ્ચે થોડાક જ પગલાંનું અંતર હોય છે. આવી સ્થિતિમાં બોર્ડરને સુરક્ષિત રાખવી ખૂબ જ પડકારજનક છે. આ તમામ પરિબળો વચ્ચે ભારત અને બાંગ્લાદેશની વચ્ચે 1975માં થયેલા કરારને લઈને પણ કકળાટ થાય છે. બાંગ્લાદેશ આ જ કરારનો હવાલો આપ્યા કરે છે. ખાસ કરીને શેખ હસીના બાંગ્લાદેશમાંથી આઉટ થઈ ગયા બાદ બાંગ્લાદેશનો કકળાટ વધ્યો છે. ભારત ફેન્સિંગ કરે એટલે બાંગ્લાદેશ આ કરારને આગળ ધરી દે છે. હવે આ કરાર શું છે એ પણ તમારે જાણવું જોઈએ. આ કરાર મુજબ આંતરરાષ્ટ્રીય સીમાથી 150 યાર્ડ એટલે કે લગભગ 137 મીટર સુધી ડિફેન્સ માટે કોઈ પણ બાંધકામ ન બાંધી શકાય.
હવે સવાલ એ છે કે શું ભારત ફેન્સિંગ કરીને આ કરારનો ભંગ કરી રહ્યું છે? એનો જવાબ છે બિલકુલ નહીં. બાંગ્લાદેશ ફેન્સિંગને ડિફેન્સ માટેનું બાંધકામ ગણે છે, જો કે ભારત કહે છે કે તમે ફેન્સિંગની બાંધકામ કેવી રીતે ગણી શકો? એટલે બાંગ્લાદેશની વાત સાવ ખોટી છે. ફેન્સિંગથી ઘૂસણખોરી અટકી જશે એ વાતથી જ બાંગ્લાદેશને પેટમાં દુખી રહ્યું છે. આ નવું ભારત અમેરિકા સામે ઝૂકતું નથી, ત્યારે બાંગ્લાદેશની ખોટી વાત સ્વાભાવિક રીતે ન જ ચલાવે. એટલે જ ફેન્સિંગની કામગીરી નોનસ્ટોપ ચાલી રહી છે. વળી આ સ્માર્ટ ફેન્સિંગ છે એટલે એની સાથે સીસીટીવી અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ ડિવાઇસીસ પણ લગાવવામાં આવ્યા છે. એટલે માની લો કે આ ફેન્સિંગને કોઈ તોડવાની કોશિશ કરે તો પણ તરત જ ભારતને ખ્યાલ આવી જશે, એટલે તરત જ ઘૂસણખોરીને રોકવામાં આવશે. ફેન્સિંગની કામગીરી વિશે છેલ્લા ઓગસ્ટ 2022માં જાણકારી આપવામાં આવી હતી. એ સમયે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જણાવ્યું હતું કે 4096 કિલોમીટર લાંબી બોર્ડરમાંથી 3141 કિલોમીટર બોર્ડર પર ફેન્સિંગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. લગભગ 23.35% બોર્ડર પર જ ફેન્સિંગ કામગીરી કરવાની બાકી છે. બોર્ડર ગાર્ડ બાંગ્લાદેશ જ નહીં, પરંતુ બાંગ્લાદેશીઓ પણ ફેન્સિંગની કામગીરીના માર્ગમાં પથ્થર બની રહ્યા છે. આ પહેલાં બોર્ડર પર ફેન્સિંગની કામગીરી રોકવા માટે બાંગ્લાદેશીઓએ બીએસએફના જવાનો પર ક્રૂડ બોમ્બ પણ ફેંક્યા હતા. આવા લોકો ભારતને બીજું બાંગ્લાદેશ બનાવવા માંગે છે. તમને યાદ હશે કે શેખ હસીના બાંગ્લાદેશમાંથી આઉટ થતાં જ કટ્ટરવાદીઓ હિન્દુઓ પર હુમલા કરવા લાગ્યા હતા. અનેક હિન્દુઓની હત્યા કરવામાં આવી હતી. હિન્દુઓના આખે આખા ગામોને સળગાવી દેવામાં આવ્યા હતા. એટલું જ નહીં, આ નબળા લોકોએ હિન્દુ મહિલાઓને પણ ટાર્ગેટ કરી હતી. આવા જ દ્રશ્યો ભારતમાં પણ જોવા મળી શકે છે, કેમ કે મોટા ભાગના ભારતીયો હમ દો હમારે દોમાં માનતા હોય છે. જોકે બાંગ્લાદેશી ઘૂસણખોરો તો હમ દો હમારે બારામાં માને છે. એક વખત હિન્દુ વિરોધીઓ બહુમતીમાં આવશે એટલે બાંગ્લાદેશની જેમ ભારતમાં પણ હિન્દુઓના નરસંહારનું જોખમ ઊભું થઈ શકે છે. એટલા માટે જ તમારે ચેતવું જોઈએ. આ તમારા અસ્તિત્વનો સવાલ છે. એટલે એવો એટીટ્યુડ તો બિલકુલ નહીં ચાલે કે મારે શું. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.